જય માતા ડાયરાન, કેમ છો તમે બધાય? I hope કે તમે બધાય મજામાં હશો. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે જવાનું છે આજે બારે. થોડોક અટકાઈ ગયો બોલવામાં કા, એ બધું નોટિસ કરો, કેવી રીતે બને એ નહીં કરશો. તો મિત્રો, આપણે જવાનું છે બારે. તમે આ વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, આ વ્લોગ બહુ મસ્ત બનવાનો છે. ઓહો, લાગી ગયું. તો ચાલો હવે તમને મળું આગળ, એટલે હમણાં મળું, બી કન્ટિન્યુ. તો મિત્રો, આપણે નીકળી ગયા હતા ખંભાળિયા તરફ. પછી આપણે કીધું ડ્રાઈવર ભાઈ થોડીક ભગાડો, મોડું થાય. તો સિત્તેર એંસી હાલવા માંડી, નીકળી ગયા. તો મિત્રો, અહીંયાથી મારે વોઇસ ઓવર કરવું પડ્યું, કારણ કે બસમાં પબ્લિક અને એવો ડેકારો થતો હતો કે તમે વાત જ પૂછોમાં. તો ફાઇનલી મિત્રો, આપણે ખંભાળિયા પહોંચી ગયા. આવી રહ્યા છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિ અને આવી રહ્યા આપણે ખંભાળિયાની ગેટ. તો ફાઇનલી મિત્રો, આપણે ખંભાળિયા ગેટમાં એન્ટર થઈ ગયા. મિત્રો, ખંભાળિયાનું આપણે જે કામ હતું એ પતી ગયું છે. હવે આપણે જઈએ આપણા ઘર તરફ પાછા. સિક્કા અહીંયા મિલન ચાર રસ્તે છે. ચાલો હવે તમને કંઈક દેખાડું આગળ નવીન હોય તો. સિક્કા જવા પહેલાં આપણે એક શુભ કામ કરી લઈએ. શું? ચા ચા પી લઈએ આપણે. ફાઇનલી મિત્રો, આપણે કામ હતું એ પતી ગયું. આપણે નાસ્તો લઈ લીધો છે. આખી બસ ખાલી છે, હજી આપણે પહેલાં જ બેઠા છે. તો હવે આપણે ડાયરેક્ટ તમને તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ. હવે આપણા ફોનમાં ચાર્જિંગ છે નહીં, એટલા માટે આપણે ડાયરેક્ટ ઘરે જઈ ઘરે જઈને આપણે બીજો બ્લોગ બી કન્ટિન્યુ રાખીએ. ત્યાં સુધી તમે બાય બાય. તો આપણે ઘરે આવી ગયા હતા મિત્રો, ચાર્જિંગ કરી લીધો મોબાઈલ. બપોરના વાગી ગયા છે સાડા બાર, એક વાગ્યો છે અને ભૂખ લાગી હતી, તો આપણી આટલું ફરાળ પણ રેડી છે. તો હવે ફરાર કરી ફરાર કરી અને મળું તમને થોડીક વાર પછી. ક્યાંક બહાર જાઉં તો દેખાડું તમને થોડીક વાર પછી. <laughs> ચાલો, બાય બાય. મિત્રો, આપણે એક કામ આવી ગયું, બાપાને મૂકવા જવાનું છે ખટારા ગેટ. દેખાડું તમને ખટારા ગેટ. મિત્રો, પપ્પા ખટારા ગેટે જાય છે, એનો ખટારો લઈને અંદર ખાલી કરવા. આપણે હવે આ ગાડી લઈને ઘરે જવાનું છે. ઘરે જાય, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે બ્લેક પેન્થરને લઈને આવ્યા હતા બહાર, થોડુંક કામ હતું અને આજ સાંજ પડી ગઈ, હું સૂઈ ગયો તો અત્યારે ઉઠ્યો છું. તમને આ બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટમાં જણાવજો જરૂર અને મળીએ જલ્દી બીજા નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much watching, bye bye. Subscribe કરવાનું ન ભૂલતા હો, કીધું નથી એટલે. Bye bye.